મારું નામ બામણીયા જયમીનાબેન ગોપાલભાઈ છે. હું ધોરણ આઠમાં ભણું છું અને અમે કડાચલા પ્રાથમિક શાળામાંથી વિજ્ઞાન મેળામાં આવ્યા છે. અમારો વિભાગ ચાર છે. અમારું અમારી કૃતિ ગાણિતિક નમૂના છે.
મારું નામ પરમાર જાનવીબેન મહેન્દ્રભાઈ છે. અમે કડતલા સ્કૂલમાંથી આવ્યા છીએ. હું ધોરણ આઠમાં ભણું છું. અમે વિજ્ઞાન મેળામાં આવ્યા છીએ. અમારી કૃતિ ગાણિતિક નમૂના છે.
ચલો, તો સૌપ્રથમ તમે શું બતાવશો?
ત્રિકોણ.
હા,
આપણે જાણીએ છીએ કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી થાય છે.
ચલો, તો આ વસ્તુને તમે પ્રાયોગિક રીતે બતાવશો. ઓકે, ચલો, કેવી રીતે બતાવો જોઈએ? ત્રિકોણને ત્રણ વિભાગમાં.
ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી થાય છે.
સરસ. એટલે ત્રિકોણના ત્રણ ખૂણાને તમે અલગ કરી દીધા અને એનો સરવાળો એકસો ને એંસી થાય છે.
એંસી થાય.
બીજું કોઈ કટિંગ કરીએ અને બીજો કોઈ ત્રિકોણ લઈએ તો પણ
એકસો એંસી થાય છે તેનો.
એકસો એંસી થાય. કોઈ પણ ત્રિકોણ લઈએ એનો સરવાળો એકસો ને એંસી થાય.
એંસી થાય.
ઓકે, ચલો, પછી બીજું શું છે?
ચતુષ્કોણ.
ચતુષ્કોણ.
આપણે જાણીએ છીએ કે ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો ત્રણસો સાઠ થાય છે.
ચાલો, તો એને કેવી રીતે બતાવશો તમે?
તો આપણે જોઈ શકીએ છીએ કે ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો ત્રણસો સાઠ થાય છે.
ઓકે, કોઈ પણ ચતુષ્કોણના ચાર ખૂણાને આપણે અલગ કરી દઈએ અને એને આ રીતે ગોઠવીએ તો ત્રણસો ને સાહીઠ થઈ છે.
સાઠ.
સરસ. ચલો, પછી બીજું શું છે?
ગુસાઅ શોધવાની ભૌમિતિક રીત.
અચ્છા, ગુસા શોધવાની ભૌમિતિક રીત. ચલો, કેવી રીતે? તો હા, ગુસા બોર્ડ છે. ચલો, તમે મને બાર અને વીસનો ગુસા શોધીને બતાવો. ચલો,
તો આનો ગુસા બે થાય છે.
બરાબર છે. એટલે તમે શું કર્યું કે બાર અને વીસ બંને લંબાઈનો એક લંબચોરસ દોરી દીધો તમે. પછી એમાંથી બાર સેન્ટીમીટરનો લંબચોર ચોરસ તમે દૂર કરી દીધો. ચોરસ દૂર કરતા જવાનું. બાકી જે છેલ્લે સરખા ચોરસ વધ્યા, જે સરખી લંબાઈના હોય, એની જે પણ લંબાઈ છે. ચલો, બીજી એક સંખ્યા લઈને બતાવો મને. બાર અને આઠનો. ચલો, બાર અને આઠનો ગુસા શોધીને બતાવો મને. સ્ટાર્ટ.
સૌપ્રથમ આપણે બાર અને આઠનો લંબચોરસ દોરીશું.
આઠનો ચોરસ બનશે.
આઠ સેન્ટીમીટરનો ચોરસ તમે બનાવો, કાપશો, બરાબર છે, સરસ. તો ગણીને દૂર કરો. ઓકે, હવે જે લંબચોરસ બચ્યો એની લંબાઈ કેટલી છે? આઠ, અને પહોળાઈ છે ચાર. આ જે બચી એને, બરાબર છે, ચાર છે. તો હવે એમાંથી કેટલા? ચાર સેન્ટીમીટરના બે સરખા ચોરસ બન્યા, એટલે છેલ્લે જે સરખા ચોરસ બન્યા છે એની લંબાઈ કેટલી છે?
ચાર.
ચાર. એટલે કે આઠ અને બારનો ગુસા કેટલો આવ્યો?
ચાર.
ચાર. ચલો, હવે તમે છ અને પાંચનો શોધીને બતાવો.
સૌપ્રથમ આપણે પાંચના અવયવી શોધીશું. હવે આપણે છ ના અવયવી શોધીશું. પાંચ અને છ નો લસા ત્રીસ આવ્યો.
સરસ. સૌપ્રથમ સરખો જે છે બંનેનો અવયવી શું આવ્યો?
ત્રીસ.
વીસ. ખૂબ સરસ. ચલો.